આજનો કચુંબો મને ઘણો બધો થઈ ગયો છે બાપુ. આજે મારે મારા નેહડાની અંદર મારો માલ ઢોર ભૂખ્યો બાંધ્યો છે બાપુ, કારણ કે મુમરિયો ચારણ કાયમની માટે તમારી પાસે કચુંબો પીવા માટે આવું છું ને બાપુ. આવતીકાલે જરૂર પાછો આવી બાપુ.
અરે શું મામલદેવ, આજે ઘરે જવાની તમે રજા માંગો છો, પણ કાંઈ વાંધો નહીં મામલદેવ, આવતીકાલે કસમો લેવા જરૂર પાછા આવજો, હું તમારી વાટ જોઈ બાપ.
ભલે બાપુ, આવતીકાલે જુનાગઢની અંદર તમારા રાજની અંદર જરૂરથી કચુંબો લેવા માટે આવીશ બાપુ.
જય માતાજી.
જય માતાજી.
ચાલો બાપુ.
ચાલો.
અરે વાણિયા,
અરે બોલ વાણિયા.
અરે સેનાપતિ, આમાં તમે જાણો છો, હાલના બાપુને જાણ કરી મુમડિયા ચારણને રાજી ભાગી.
ચાલ હાલ હાલ રાજા બાપુને જાણ કરી.
ચાલો.
અરે હા, આજે સેનાપતિને વાણીઓ કહુંબા પાવા માટે હજી સુધી કેમ નહીં આવ્યા હોય?
અરે આવી ગયા બાપુ, લ્યો કસુંબા.
અરે સેનાપતિ વાણિયા, સૌ ડારાને કહુંબો આપો.
અરે બહુ સારું, સૌ ડાયરા.
અરે સેનાપતિ વાણિયા, આજે કહુંબો પીવાની ના નથી. પેલા મારો માને તો પ્રધાન મુમળ્યો, ત્યાર પછી જ મને કહુંબો ઉગે છે સેનાપતિ વાણિયા.
અરે બાપુ, મુમડિયો ચારણ રાજમાં આવે તો અમે રાજમાં રહેવા માંગતા નહીં બાપુ.
અરે સેનાપતિ વાણિયા, આ તમે શું બોલી રહ્યા છો એનું તમને ભાન હોવું જોઈએ. આજે મુમળિયો ચારણ મારો મિત્ર એટલે મારો ભેરુબંધ છે.
અરે હા બાપુ, એક પેટનો વાંજ્યો છે, એ આપણા રાજમાં આવે એ આપણું રાજ પણ વાંજ્યું જાય છે બાપુ. કહેવાય છે કે વાંજ્યાને અપશુકન લેવાય નહીં બાપુ.
અરે શું સેનાપતિ વાણિયા, શું વાત કરું છું? આજે મુમળિયો ચારણ પેટે વાંગ્યો છે, એના પણ અપશુકન ન લેવાય.
અરે હા, અરે હા.
અરે વાણિયા, આજે તારી વાત સત્ય હોય એવું લાગે છે. અરે આજે મુમળિયો ચારણ રાજ વિશે હાજર થાય.
અરે બાપુ, બાપુ, બાપુને મારા પ્રણામ છે બાપુ.
અરે પ્રણામ જ છે, અરે મામલદેવ, આયા એમ તમે પાછા ચાલ્યા જાઓ, હું આજથી તમારું મોઢું જોવા પણ માંગતો નથી મામલદેવ.
અરે નહીં બાપુ, આજે કાયમની માટે મને આ જુનાગઢની અંદર આવકારો આપો છો બાપુ, અને આજે મને જાકારો આ રાજમાંથી શા માટે આપો છો બાપુ?
અરે મામલદેવ, કારણ કે તમે અહીંયા પેટના વાંજિયા, વાંજિયાના પણ અપશુકન લેવાય નહીં. જગતમાં કહેવાય છે વાંજિયાના અપશુકન ન લેવાય.
અરે બાપુ, આ જગતની અંદર એક ઉમળિયો ચારણ વાંધ્યો નથી બાપુ. આ જગતની અંદર વાંધિયા ઘણાય હોય છે બાપુ, એવું કાંઈ હોતું નથી બાપુ. એ તો ભગવાનનું કુદરતની કળા છે બાપુ. નહીં નહીં બાપુ, આ વાત ખોટી છે, આવું કાંઈ હોતું નથી બાપુ. આ વાત તમને કોણ કરે છે બાપુ?
અરે મામલદેવ, હવે હું કાંઈ તમારી વાત સાંભળવા માંગતો નહીં મામલદેવ. આયાથી આજથી તમારે ને મારે અહીંયાથી લેનદેન પૂરા થયા. અરે મામલદેવ, આજે મારા મોઢેથી તમને વધારે શબ્દ ન કહેવાય જાય એ પહેલા તમે હવે મારો રાજપાટ છોડીને ચાલ્યા જાઓ.
અરે બાપુ, આ તો મારે ને તમારે એક દિવસ કચુંબા ભરવાની લેણદેણ છે એટલા માટે આવું છું બાપુ. આજ તો તમારું રાજ છે બાપુ, પણ બાપુ પેટના વાંજિયા ઘણા એવા હોય છે બાપુ, હું એક નથી. પણ યાદ રાખજો બાપુ કે એક દિવસ હું મુંબડીયો ચારણ તમને જરૂર આ રાજની અંદર પાછો યાદ આવીશ બાપુ, જરૂર પાછો યાદ આવીશ.
લે બાપુ કસુંબા,
અરે સેનાપતિ વાણિયા, ચાલો રાજની અંદર કસુંબા લઈ.
ચાલો.
અરે ચારણ પણ રાજમાં ગયા છે, પણ હજી નો આયા. પણ ક્યાંથી આવે? એ તો કશું મારી નંદત બોલતી છે ને, અને દોયડા પણ કહેવાતા છે, એટલા માટે વાત તો લાગે ને. કાંઈ વાંધો નહીં. અરે ચારણને જય માતાજીની.
અરે જય માતાજી દેવી.
પણ કાંઈક ચિંતામાં લાગો છો, કયો કે ન કયો?
અરે દેવી, આજે ચિંતામાં એટલા માટે છું દેવી, કાયમની માટે તમે કહો છો જ્યારે હું જુનાગઢની અંદર જાઉં છું, આથી જ્યારે હાલતો થયો ત્યારે તમે કહો છો કે કોક દિવસ આપણે આવરણ આવે.
હા ચારણ.
હા દેવી, તમારી વાત સાવ સાચી છે દેવી. કારણ કે દેવી આપણે પેટના વાંધ્યા છે એટલા માટે દેવી. દેવી, એ રાજમાંથી આપણને હવે જાકારો મળે છે, કારણ એ રાજમાં જવાય નહીં, કારણ કે આપણે વાંધ્યા છે એટલા માટે દેવી.
અરે ચારણ, એટલા માટે તો મેં કીધું હતું ને કે દરરોજની માટે રાજમાં જવું સારું ન કહેવાય, અને વળી કોક આવરણ આવે ને તો ચારણ આફતી વળી સહન ન થાય ચારણ.
હા દેવી, મને ખબર છે દેવી, એ રાજમાં જવાય નહીં,
હા ચારણ.
કારણ કે આપણને મેણાના માર બોલે છે દેવી. હવે રાજમાં જવાય નહીં, મારી પાસે હવે બીજો કોઈ ઉપાય નથી. એક ઉપાય છે દેવી, કે હવે તમે આ ઝૂંપડાની અંદર જે માલ ઢોર બાંધ્યો છે તેની માલઢોરની ખબર રાખો દેવી. અને હું આજથી આ જંગલની અંદર કોઈ પણ દેવસ્થાન હોય, પ્રભુનું સ્થાનક હોય, ભોળાનાથની ભક્તિ કરી અને દીકરી દીકરાના સંતાન મેળવવા જવું એવી મારી પ્રતિજ્ઞા છે દેવી.
અરે ચારણ, તમે જાઓ અને તમને તો ખબર છે કે આ મનખા અત્યારે મને પલઘડી પર જીવવા નથી મને પલ.
અરે નહીં દેવી. હા દેવી, આપણે બંને જો સાથે રહેશું ને દેવી, તો આપણો માલ ઢોર બધો ભૂખ્યો મરી જશે દેવી.
મને ખબર છે ચારણ કે આપણો માલ ભૂખો પણ મરી જાય છે, પણ શું કરવું ચારણ?
હા દેવી. નહીં નહીં દેવી, તમે માલઢોરની ખબર રાખો દેવી, બીજો કોઈ આપણી પાસે ઉપાય નથી દેવી.
અરે ચારણ, મારી કોઈ ના નથી ચારણ, તમારે જવું હોય ને તો એક કામ તો કરતા જ જાઓ ચારણ. મને એક કલરનો ઝાટકો મારી દો ચારણ, મારા દિલને ચારણ.
અરે નહીં દેવી, નહીં નહીં દેવી. અરે દેવી, ચિંતા ના કરો દેવી, તમે માલઢોરની ખબર રાખો દેવી. હું શિવજીના તપે જઈ દીકરી દીકરીના સંતાન જરૂરથી મેળવીશ દેવી. આપ તમે માલઢોરની હવે ખબર ન રાખો તો તમને આ ચારણ મુંબરિયા ચારણના સોગંદ છે, હું શિવજીના તપે જાઉં છું. જય માતાજી. જય માતાજી. જય માતાજી.
ભલે, હવે સ્વામી રહેતા પછી એવો સ્ત્રીનો ધર્મ છે કે સ્વામી રહેતા પછી તો એક ડગલું આગળ ભરો તો મહાન મોટું પાપ છે. પણ કાંઈ વાંધો નહીં, હવે મારા માથે જે થાવી થાય, પણ હવે ક્યાંય પણ જવું નથી. જય ભગવાન મારા માથે કૃપા કરે ને એ પણ હું સહન કરી લઈશ. પણ સોજા નાખ્યા પછી મરી જવું પડે તો હક છે, પણ એક ડગલું આગળ ચલાય નહીં મારાથી. તો ચાલો હવે માલની થોડી ખબર રાખું અને ચાલી જવું.
અરે આજે ઘરેથી ચાલતા ચાલતા ઘોર જંગલની અંદર આવી ગયો છે. સામે બીલીનું ઝાડ છે, પ્રભુની લિંગ રહેલી છે. કહેવતમાં કીધું છે કે જ્યાં બીલીનું ઝાડ હોય અને પ્રભુની લિંગ હોય ત્યાં ભોળાનાથનો વાસ હોય છે. સામે બીલીનું ઝાડ છે, પ્રભુની લિંગ રહેલી છે, તો લાવો ત્યાં ભક્તિ કરી અને દીકરી દીકરાના સંતાન મેળવું અને પછી હું જરૂરથી પાછો ઘેર જઈશ. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી, ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી.